પાસે આવીશું. એનઓસીનો અહીંયા સૌથી મોટો સવાલ ઊભો થાય છે. એનઓસી જ નહોતી મળી, કારણ કે હાઈકોર્ટ અનેકવાર બૂમો પાડી પાડીને થાકી ગઈ છે કે એનઓસી ન હોય તો તેવા જે બાંધકામ છે તેને ચોક્કસપણે આગળ ન વધવા જોઈએ. તો એનઓસીનો અહીંયા પ્રશ્ન ઊભો થાય છે. એનઓસી વગર આટલું મોટું બાંધકામ કઈ રીતે ઊભું થઈ ગયું?
બિલકુલ દીક્ષિતા, માત્ર કાગળ ઉપર કામ થતું હોય ને એ પ્રકારની સ્થિતિ છે. કાયદામાં અપડેટ કરવામાં આવ્યું, તેર બાર બે હજાર ત્રેવીસનો એક ગેજેટ બહાર પાડવામાં આવ્યો. એ ગેજેટમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે એસેમ્બલીની જગ્યા કે જ્યાં રિક્રિએશનલ એક્ટિવિટી થતી હોય, એટલે કે મનોરંજનની જો એક્ટિવિટી થતી હોય તો તેના ધારાધોરણો નક્કી કરવામાં આવ્યા કે એમાં ફાયર સેફ્ટી કયા પ્રમાણે હશે. પરંતુ પ્રશાસન કે જે ઊંઘતું રહ્યું અને આ ઘટનાની રાહ જોતું રહ્યું, એના જ પાપોનું આ પરિણામ છે કે જેના કારણે નિર્દોષ લોકો હોમાઈ ગયા. એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જો દસ મીટરથી ઓછી ઊંચાઈનું જો ગેમ ઝોન હોય અથવા તો એમ્યુઝમેન્ટ પાર્ક હોય, સ્પષ્ટ ઉલ્લેખ છે એમ્યુઝમેન્ટ પાર્ક હોય અથવા તો જે રિક્રિએશનલ એક્ટિવિટી જ્યાં થતી હોય તો ત્યાં ફાયર સેફ્ટી કઈ રીતની હશે. ત્રણસો જેટલા લોકો ભેગા થતા હોય તો ફાયર સેફ્ટી કેવી હશે, ત્રણસોથી વધારે લોકો ભેગા થતા હશે તો ફાયર સેફ્ટી કેવી હશે, સ્પષ્ટ ઉલ્લેખ છે કાયદામાં. પરંતુ તેમ છતાં આ તમામ જે કાયદાઓ કે જે સચિવાલય લેવલથી ગેજેટ તમામ જે મહાનગરપાલિકાઓ છે તેમને આપવામાં આવ્યું, પરંતુ આ ગેજેટને અધિકારીઓ ઘોડીને પી ગયા અને એનું પાલન ન કરવામાં આવ્યું. અને એ જ પરિસ્થિતિ છે. ઘણા બધા સવાલો એ પણ ઊભા થાય છે કે જ્યાં વેલ્ડિંગનું કામ થઈ રહ્યું છે, જ્યાં હાઈ ફ્લુમેબલ જે વસ્તુઓ છે તે પડી છે, તો પછી શા માટે આટલા બધા લોકોને પ્રવેશ આપવામાં આવ્યો અને જે ગેમ ઝોન છે એને બંધ કરવામાં ન આવ્યો? અધિકારીઓ શું કરતા હતા એ સમયે કે જ્યારે શનિવારનો દિવસ છે અને લોકોની ભીડ ત્યાં જમા થઈ ગઈ અને અધિકારીઓને ખબર છે કે જ્યાં ફાયર સેફ્ટી હજી લાગી નથી, એનઓસી આપણે આપી નથી, તો પછી કઈ રીતે આજે ગેમ ઝોન છે એ કાર્યરત હતું અને કઈ રીતે આજે અધિકારીઓ છે એ વિઝિટ માટે ન પહોંચ્યા? અને એનું જ આ પરિણામ છે કે આજે જે માતા પિતા છે એમની આંખોમાં આંસુ છે અને એમની જે વેદના છે એને આપણે શબ્દોમાં તો ન જ વખોડી શકીએ.
બિલકુલ બિલકુલ.
બીજા દિવસની ઘટના આપ જુઓ કે હવે કે જ્યારે મીડિયા આ સામે
આપ સપના આપની પાસે આવે છે. ગૌરવ પણ આપણી સાથે જોડાઈ ગયા છે, કારણ કે ત્યાં.